નમસ્કાર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે પહોંચ્યા છે હજારો વિદ્યાર્થીઓ સાથે ગાંધીનગર અને ત્યાં સરકારને અલ્ટીમેટમ આપીને મચાવ્યો હોબાળો બિરસામુંડા ભવનમાં આજે ધારાસભ્યએ હજારો વિદ્યાર્થીઓ સાથે સરકારને આકરા તેવર દેખાડ્યા છે સાથે તેમણે કહ્યું છે કે સરકાર જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી હતી અને ફરી વિરોધ ના થાય એના ડરે ચાલુ કરી હતી પરંતુ બે હજાર ચોવીસ પચીસ ના વિદ્યાર્થીઓના ખાતામાં આજ સુધી એક પાયલી પણ પડી નથી અને એને લઈને ધારાસભ્ય બિરસા મુંડા ભવન ગજવ્યું છે અને સરકારને આડે હાથ લેતા અલ્ટિમેટમ પણ આપ્યું છે સાંભળીએ ધારાસભ્ય શું કહ્યું એ આદિજાતિ ના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ જેમ કે મેડિકલ હોય સિવિલ હોય ડિપ્લોમા ડિગ્રી ફાર્મસી બીએસસી એમએસસી બીએ બીએડ પીટીસી તમામ પ્રકારના અભ્યાસક્રમો માટે

શિષ્યવૃત્તિના આધારે એડમિશનો લીધા હતા એ મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું કે જો તમે રોકડી ફી ભરશો તો તમને અભ્યાસ કરાવવામાં આવશે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે અને તમે નથી ભરી શકતા તો તમારા એડમિશનો રદ કરવામાં આવશે અને ઘણા લોકોએ પોતાના એડમિશનો રદ કરી દીધા ત્યારે આવી પરિસ્થિતિમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા અમે બિરસા મુંડા ભવન રજૂઆત કરવા માટે આવ્યા વિધાનસભાનો પણ ઘેરાવો વિદ્યાર્થીઓ સાથે મળીને અમે બધા કર્યો અને સાથે વિધાનસભાના ગૃહમાં પણ અમે રજૂઆત કરી સરકાર પર દબાણ બન્યું અને સરકારે ચોવીસ જૂન બે ના રોજ એ શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરી અમે ચાલુ કરીએ છીએ કેમ કે સામે કૃષિ મહોત્સવ શાળા પ્રવેશોના કાર્યક્રમો હતા એમને ખબર હતી કે ગામ ગ્રામ્ય વિસ્તારમાં વિરોધ થશે એટલે એમણે પરિપત્ર બહાર પાડીને એમણે વાહવાહી લઈ લીધી પણ આજ દિન સુધી ચોવીસ પચીસ ના એક પણ વિદ્યાર્થીના ખાતામાં એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા થઈ નથી અને આ પચીસ છવ્વીસ નું વર્ષમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનો લીધા છે એમના ખાતામાં પણ એક પણ રૂપિયા આજ દિન સુધી જમા થયો નથી ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા એક બાજુ કરોડો આદિજાતિ વિકાસ વિભાગના બજેટમાંથી કરોડો રૂપિયાના પ્રોગ્રામો ચાલે છે વડાપ્રધાન ના કાર્યક્રમો ચાલે છે એમાં પાંચસો કરોડ રૂપિયા તમે અહીંથી વાપરો છો મુખ્યમંત્રીના પ્રોગ્રામો ચાલે છે વિકાસ મહોત્સવ ચાલે છે અમૃત મહોત્સવ ચાલે છે તમારા યાત્રામાં તમે કરોડો રૂપિયાના પોસ્ટરો બેનરો બે બે હજારની ડીસો તમે જમી જાવ છો તો આદિવાસી વિદ્યાર્થીઓ ભણે એમની શિષ્યવૃત્તિ કેમ તમે આપતા નથી એમના શિષ્યવૃત્તિ માટે તમારી પાસે બજેટ નથી એવું તમે જણાવો છો ત્યારે અમે આ જે સરકારની આદિવાસી વિરોધીની નીતિ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કેવા માંગીએ છીએ આ સાહીઠ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે એમના ભવિષ્ય સાથે અમે ચેડા નહીં ચલાવીશું આવનારા દિન પંદરમાં ચોવીસ પચીસ માં એડમિશનો લીધેલા વેકેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જમા થઈ જવી જોઈએ અગર જમા નથી થતી તો દિન પંદર પછી અમે નવમી ડિસેમ્બરે ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓને આહવાન કરીશું આજે પરીક્ષાઓ હોવા છતાં સ્વયંભૂ વિદ્યાર્થીઓ આવ્યા છે તે વખતે પરીક્ષાઓ નથી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવશે અમે સચિવાલયનો ઘેરાવો કરીશું સાથે સાથે આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર હશે ત્યારે પણ વિદ્યાર્થીઓને વાલીઓ સાથે રહીને ટ્રસ્ટીઓને સાથે રાખીને એ વિધાનસભાનો પણ ઘેરાવો થશે આવનારા દિવસોમાં જો સ્કોલરશિપ જમા નથી થતી તો આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે એનો વિરોધ પણ થશે ને એનો બહિષ્કાર પણ થશે